સરથાણા જોમાં પણ વાઘ અને દીપડાના પાંજરા સેનેટાઈઝ કરવા આવ્યા છે દુનિયાભરમાં એચ પીવી વાયરસ નો કહેર છે વાયરસના કહેરને લઈને તકેદારીના પગલા અત્યારથી જ લેવામાં આવી રહ્યા છે તો નાગપુરમાં એવન્યુ ફ્લુ એચ એન વનના વાયરસના કારણે ત્રણ વાઘ અને એક દીપડાનું મોત નિપજવા પામ્યું હોય જે લઈને સરથાણા જુમાં વાઘ સિંહ અને દીપડાના પિંજરામાં સતત સેનેટાઈઝ કરવામાં આવી રહ્યું છે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે હિંસક પ્રાણીઓમાં કોઈપણ લક્ષણ દેખાય તાત્કાલિક પગલાં ભરવા સૂચના અપાઈ છે અત્યારે જે નાગપુરમાં એચ એચ ફાઈવ એન વન જે એવિયન ફ્લ્યુ થયો છે એને લીધે જે ત્રણ ભાગ અને એક દીપડાનું મોત થયું છે એને એને ધ્યાનમાં રાખીને પાર્કના પ્રાણી સંગ્રહાલયમાં જે હિંસક પ્રાણીઓ છે એના માટે તકેદારીના ખૂબ જ ઘનિષ્ઠ પગલાં લેવામાં આવે છે જેવી રીતે કે અમે દર પંદર દિવસે ડિસઇન્ફેક્શન કરતા હતા હવે અમે દર વીકલી ડિસઇન્ફેક્શનની કાર્યવાહી કરીશું ઉપરાંત એ લોકોની હેલ્થમાં જરા પણ ફેરફાર નોંધાશે તો તાત્કાલિક જ એમને સારવાર કે એનું જે હોય તેની પીવી વાયરસનો કહેર છે ત્યાં પ્રાણીઓમાં એવન્યુ ફ્લુ એચ ફાઈવ એન વનના ના વાયરસ કેસો સામે આવતા તંત્ર પણ દોરતું થઈ ગયું છે બીરો રિપોર્ટ